ઓહો, તડકો મારા ભાઈ, એ કેવો તડકો રહ્યો બધા દુનિયાના મિત્રો, દુનિયાના વાલા મેકલાવું આવ્યું છે. અને આ નાળિયેર છે કે નહીં, નાળિયેર લીધા છે મારા પપ્પાએ મગાવ્યા કે તો પાણી અને પસાના બે તમે બાપ દીકરો એક એક પી લઈને તો અમારે ફાયદો પડે એમ છે. ચાલો તો અમે ભાઈ, તમારા બધા પર ભરોસો છે, ખાહો નહીં કોઈ ખાતા નહીં. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને મજામાં જ રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજમાં મારી પાસે તમને લોકેશનની બતાવતી છે ને કદાચ ને ધવાડાએ બતાવવાના છે પહેલાં, અને કન્ટિન્યુ કામ શરૂ છે. લે.
પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં આપણે છે ને રેસીપી બનાવવાનું શરૂ કરી દીધું, કેમ કે વાવાઝોડું હમણાં આવે છે, તો બે ત્રણ દિવસ છે ને આખો આખો રેસીપી બનાવીને ટોકી નાખવાના છે. વાવાઝોડામાં બને કે ન બને કોને હે
ખોટી એ ખોટી વાતો શું કરે? ટોક થાય એમ છે ધરતી પેલા ટોક થાય એમ છે એક વીડિયો
એમ તારી ટોક થાય બહાર મૂકો, પણ નહીં તો એકાદ બે ટોક તો કરવા દો ને તો
તો એવી વાતો શું લેવા કરે? કરવા દો કેવી રીતે હું કેમ કરશું કેતા?
કેમ કરશું? મોબાઈલમાં હામતા જ નહીં પણ મીડિયા હતી કા
ત્રણ વીડિયો માઇન સામે, ત્રણ વિડીયોની કેપેસિટી છે. ફોન આપણો નાનો છે, ત્રણ વિડીયોની કેપેસિટી છે. એક ઓલી ચેનલનો, એક ઓલી ચેનલનો, એક ઓલી ચેનલનો, પૂરું મોબાઈલ ભરાઈ જાય સકા જામ. અને આમ જો આજમાં તો કેવું બનાવી છે, ઓલી ચેનલમાં જોવા જાવ અને ખરેખર સબસ્ક્રાઈબ કરો. એમાં સબસ્ક્રાઈબ કેટલા થઈ જાય ચેનલ તમને દેખાડી દો. એમાં વીડિયો મારા ભાઈ હાલે, ઓ બાપા, એમાં ચેનલ તમને દેખાડી દો એટલે તમને મોજ આવી જાય. અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરો જલ્દી, અમારે થઈ જાય મોનિટાઈઝ કા. અને તમને હું દેખાડી દઉં, બરાબર કે સેકન્ડ 635 તો સબસ્ક્રાઈબ થઈ ગયા જવું આમ ગાઈસ, થઈ જાય ને. તો આવડી આ છે કે આની ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે વગર ભૂલે. પછી વીડિયો કેટલા દેખાડું, એક જ મિનિટ મારા વાલા, વાર લાગે પણ કામ સારું થાય.
અમથા શું કરો?
હે
વીડિયો એમાં કેટલા હાલે, મારા કેટલા જોરદાર વીડિયો હાલે, એમાં જઈને જોઈ આવો.
ને એક દેખાડી દેખાડી એમ તો. ઓય બાપા, 20 કે. તો જલ્દી જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો ને જોવો યાર, સપોર્ટ કરો, આમાં કરો એમ તો અમને તાકાત આવે, જીગર આવે, દમ આવે, હિંમત આવે, હંધુ આવી જાય કાંઈ. અને કામ શરૂ છે અમારું કા ડિસ્કો કરતી કઈ એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા મોરી રામા, એ ભાઈ મારે વેતા વગરની બાઈ કે મારે જીવે જન મારું થાય.
હા હા, હા, આપણે બનાવવાનું અડધું પડ્યું, અડધું બાકી છે હજી બનાવવાનું. શું કીધું પેલા?
એ ભાઈ મારે વેતા વગરની બાઈ કેમ મારે જીવે જન મારું થાય. બરોબર ને? કેમ પણ આપણું ગીત કઈ ઘટે મારા વાલા? એ છોકરો શું કરો તમે? હાલે લે, ડોડા ખાવા મળ્યા તો ભાઈ. લે લે, આ શું છે? એ શું કામ કાજ લે?
એ હાલતું હોય બધી માણસ છેતરવાનું
એવું છે. એ લે છેતરા તો
નહીં.
શું લે? ઓકે, અમે આ તો કહેવાય નહીં પણ કીધું 7:30ની મહેનત કરવા વાળા છીએ. કેટલા વાગે જાય અત્યારે? 7:30ની મહેનત કરી, અડધે વીડિયો પીગો કાંઈ કે અડધે નહીં પીગો હોય, અડધે પોગી જશે હો, નહીં પોગી જાય.
હા, અડધે કોઈ
7:30ની મહેનત કરી, અડધે પીગો. આમ જુઓ વાગી જા. ઓય બાપા, તો 8 9 ને 10 આગળ 3 કલાક નહીં પણ 2.5 કલાક થાય. હય 2.5 કલાક થાય આગળ.
એ થઈ જાય ભલે ની કલાક થાય.
અડધી નહીં, અડધી.
આખો દી થાય પણ વીડિયો હાલવા.
એ ખબડો મીડું હરખું કર. સ્વાગત પાછું. કામ શરૂ છે કા?
હા.
છે ને?
હા, હજી તો.
આમ જો અહીંયા કેટલા બધા જોવા વાળા માણા આવે, ઘડીક થઈને ઘડીક થઈને ઘડીક થઈને ઘડીક માણા આવે, ઘડીક થઈને ઘડીક આવે.
ખીજાઈ ખીજાઈને કાઢી નાખવા પડે.
ખીજાઈ ખીજાઈને કાઢી મેકવા પડે, ન જાય તોય તીન પછી અહીંયા રહે તોય તીન પાછા ઓલી ચેનલની અંદર તો કઈ માણસને પાછો લેવાનો નહીં. બોલો કેટલો કેટલો કેમેરામાં ઓલો સંક્રોલ રાખવાનું, કંટ્રોલ રાખવાનો, માણાય ન હોવું જોઈએ એક સિવા. મહેનત મારા વાલા દુનિયાની. આમ જો કામ કરવા વાળા માણસ છે પાસે નથી આપણી પાસે. કમ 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 હા.
હા, ચલો.
ચલો તો ફેમિલી ગાઈસ, કચરો બધો ભેગો કરવાનો શરૂ છે. જુઓ છે ને, જુઓ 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 કેમ કામ કરે. આપણે સિંધુ હોય ને આગળ, મિયા સિંધુ હોય ને તો નહીં કરે. જોવું તમારે, હું સિંધુ નહીં કરે, એને કરવું પડે ત્યાં જાય વીડિયો બનાવવાનું થાય તો હાંકડે હલવાય. જો સારું સારું રાખજે તોય લી કિંમતી વસ્તુ હો. કહું
આ લીંબુ તો.
ગાઈસ, લીંબુ જો તો આ લીંબુ છે કે આ લીંબુ?
એમાં રસ કાઢી નાખ્યો.
અડધું તોડીને આવડે દબીને રાખે લે. બોલો આમ છે, હું કરું કહો. આ લે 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 બોલ લે બોલ. એ આ એમ નહીં, એટલું બધું ઓલું કરે આમ તેમ. એ ખોલ તો એક વખત દેખાડી દેતા.
નહીં હો.
એ ખોલ ખોલ.
ખાઈ દે પી હંધાય.
નહીં ખાય, નહીં ખાતા હો. તમારા બધા પર ભરોસો છે, ખાહો નહીં કોઈ ખાતા નહીં. હાલ ખોલ ભર.
પાણી આવી ગયું.
ભલે પાણી તો આવવાનું. એ ભાઈ પાણી તો આવવું જોઈએ હો, ફરજિયાત પાણી આવવું જોઈએ. ખોલો, હાલો હલાવો. ઓ my ગોટી, સુગંધ અને દેખાવમાં કેમ જુઓ. વાહ ભાઈ વાહ, એ આવું એક વખત પગ બનાવો મારા વાલા. અને છે ને જલ્દી તમે જોવા જાઓ. આવી ગયેલો છે વીડિયો, એમાં આવી ગયેલો છે. તમે આ તો 12 વાગે હું આવે આ વ્લોગ અને એ વીડિયો 7 વાગ્યામાં આવે, એટલે એ આવી ગયેલો છે. જલ્દી જાઓ ને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખો. અને તમે કે તો તીન કરશો, નકર કરશો નહીં મારા વાલા. અને છે ને ઓલું કરજો, મેં લિંક આપેલી છે, નામ લખીને અડો એટલે લીલું લીલું અડો એટલે ડાયરેક્ટ એમાં ડાયરેક્ટ કલાકો સબસ્ક્રાઈબ. એક દિવસની આવે, એક દિવસ આવશે, એક દિવસ નહીં આવે ને એક દિવસ આવશે. એક દિવસ અમારે 3 વીડિયો બનાવવાના, એક દિવસ 2 બનાવવાના, એક વખત 3 બનાવવાના, એક વખત 2 બનાવવાના. 3 2 3 2 3 2 3 2 3 2 3 2. વાય મારા ભાઈ મગજ જો ને મારો ગયો, શું કરું કા?
મારો જ જો.
<laughs> તારો કેમ છે?
કહેવામાં.
હે?
તમારું કહેવામાં.
શું કહેવાનું?
તમે કીધું તી.
3 2 3 2 3 2 એમાં તું કહેતો એમ તને ખબર પડે કહેતો.
3 2 3 2 3 2.
એમ નહીં, આમ કહેતો આમ 3 2 3 2 3 2 એમ કઈ તો હાલ.
એવો ટાઈમ નથી મારે.
મારી પાસે એમ છે ને પણ કરી.
મારી પાસે નથી.
મારે જો જો આમ જુઓ જુઓ ગાઈસ, તમે જોયું આમાં હું બનાવીને હું કરવું મારે કહો. બસ આમ છે, આમ ઠાકી દે મારા વાલા.
જો હલ્લાવાઈ ગયું.
બસ ઢાક દે, ઢાક દે. એ ભાઈબંધ, આમ જુઓ તમે, છોકરા ટીંગાઈ જાય. આમ જુઓ ગાઈસ, મેં કીધું એ આ લે લે, અરે લે લે લે, વાસુટીનો વેલો, વાસુટી આવી ગઈ છે. હવે તો ઉગીને ઊભો જ છે, તો કોયલો ભેગા ને વાસોટી આવી ગઈ ને કોયલા ભેગા ને સીતાફળ આવી ગઈ. અને અહીંયા વાસોટી તમને દેખાય ને તો તમને એમ થાય કે ઓહો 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 ઓહ, આ વાસોટીનો વેલો છે. પણ આ દીકરા કાલ પમદી તોડી લીધેલ છે એટલે નહીં હોય એમ. હાલો, આણા આવી જાય મારા વાલા દનિયાના. અને આમ જુઓ, એટલે આમ જુઓ તમે, જુઓ જુઓ ગાઈસ, જોઈ તમે આવું આવું બધા જોઈએ એમ નહીં, મફતનું ખાવું ને તો હરખું ખાવું નહીં કાંઈ. આમ જુઓ જુઓ, હાલો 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 હાલો, આમ ખો તમે, આમ ખો. એટલે આ તમને નેન્સી બેન છે ને એ આખી ડીશ ખાઈ દે, શું લાગે તમને કાંઈ? એટલે આમ જો ઠેકડા મારે એ પાછું છે, આવ થોડું કોઈ તો લે નહીં કાંઈ. નેન્સી નો ખતરનાક કામ હો ભાઈ. લે કૃષ્ણા, હજી ભાઈ બે છોકરા આવવાની વાત છે, આવશે ને કુશાલ ને અરજી
આવશે કે પરકો જા.
આવશે. આ કેવી રીતે બનાવ્યું, કેવી રીતે બનાવવાનું બધું એક વખત આ બનાવો યાર. આ જોઈને આમ જો, એક વખત તમે ખાઓ તો એક વખત ખાઓ એમ શું કેવું તારું? પણ જો અમેરિકા ડોડા હોવો જોઈએ ભાઈ, દેશી ડોડા આમાં ન હાલે, ખોટું હું નકર ખાવામાં હંધાય એમ કહે કે દેશી ડોડા હારા, દેશી ડોડા હારા, ખરેખર બેસ્ટમાં બેસ્ટ દેશી ડોડા. મારી બેટી જીભે બંધાવા મળી.
આવડા મને દી દેવું પેલા.
આમ જુઓ તમે, હાર ને બાર ને પહેરીને એવા છોકરા.
કાંઈ નહીં.
હાલો હાલો હાલો, અરજીભાઈ બેહવા મળો કાંઈક. હાલો હાલો, તાર ખાવાનું હો તું થોડીક મોટી પડા કરી લ્યો, પછી ખાવા દેવું કા.
આ બાજુ, આ બાજુ. ઈ પછી ઘરવાળા પાળી જાય ને તો દાંત કાઢશે એટલે.
આ છોકરીને ભાઈ વ્યવહાર કરેલ છે, તમને ન ખબર હોય તો કીધું. ઘણી કોમેન્ટ આવતી ને એટલે એનું જો કહી દીધું. એ છોકરીને વ્યવહાર કલાક છે ને આનેથી એમ છે. અને ઇલા જાવ નહીં, ઇલા હાલો નહીં, ઇલા છોકરી ઓ બા ને ગરમી કરી દીધી. વીડિયો ઉતારવામાં મને ગરમી કરી દીધી. છોકરા કોઈને બાપનું માને, ભગવાનનું રૂપ કહેવાય, થોડા કોઈનું માને. હે? ગરમી થઈ ગઈ ભાઈ. આમ જો ખાવાવાળાને ગરમી થઈ ગઈ અને વીડિયો ઉતારવાળાને ગરમી થઈ ગઈ. આ બધા ઓલા બે હજડિયા છે હો, આમ જો ખૂણાવાળા તો હલ્લે નહીં મારા વાલા. એ બધી ડીશ ખાલી કર્યા છે, ઊભા નથી એવા છે કા. અને તીખ લાગેલ છે તો હે શું કે
પાછું આપી દીધું. ડીશ ખાલી થઈ ગઈ, પાછું આપ્યું.
એવું છે તો એક વખત તો ડીશ
તીખ લાગીન લાગીન હું કારા નાખ દીધા મીટડો.
એમાં મારા ધનજીને એક આ ને એક આ. આ ત્રણ તો હાવ તીખું ખાવા વાળા નથી.
એમ થોડું તીખ લાગી લાગીને હું કડા નાખી દીધા મીટડો તમને કઈ કીધા. એ વરસાદ છો તો ટીપકી ધડી કે બેન? હવે વરસાદ થઈ ગયો, ટીપકી ધડી. એટલે હું છે ને જમીન થઈ જશું તૈયાર અને હું જાઉં છું. ત્યાં જાવ લી.
કેવલનો દાખલો કઢાવવા.
પાછો કેમ?
દાખલો કઢાવવા ગયા હા.
હા.
પણ એમાં ખાલી કેવલ એમ જ કરાયું, કેવલ ભાઈ એમ ન કરાયું.
એવું છે તે પાછું
કંઈક મંત્રી સાહેબનો સિક્કો ને બધું બાકી હતું ને.
તે ઓલા શુક્રવાર હતો ને તે જવાનો હતો, પણ ત્યાં એ શુક્રવાર હું બહાર વહી ગયેલો હતો, બરાબર? તો ત્યાં આપણે જઈ ન શીખ્યા. તો આ ફેરી પાછો બીજો દાખલો કરી દે તો ઠીક છે, નકર ખાલી સહી કરવાની છે. દાખલો તો ઓલરેડી છે જ તી.
પણ એમાં સહી બાકી છે મંત્રી સાહેબની. સિક્કો તો છે આવી ગયેલો, પણ સહી બાકી છે અને હવે ભાઈ કરવાનું છે, તો બીજો દાખલો કાઢી દે તો ઠીક છે ને, ખાલી કેવલ જોઈએ. હાલો પછી હવે કરસા ફટાફટ. અને ધનજીભાઈને આવવું છે દવાખાને, એને આવી ગયો તાવ ને પેટમાં દુખે ઝીણું ઝીણું, કાળજામાં ભૂખ્યા, તો એને દવાખાને લઈ જાવ છે, થાય છે ફટાફટ. તાર કા ધનજી આવો ને, દવા જે આવે આપે એ પી દે ને, તારે જવું નહીં ને તો ભલે તારે.
નંદવાણ મસ્ત કરી ગયું.
અને તો મસરૂ પડી ગઈ તે ખાંડવેલો થઈ તો. ચાલો તો અમે જઈ દવાખાને. તો ચાલો ગાઈસ, આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ, નીકળી ગયા છે. એલા આ જેબ મારી બેટી બધા પડી હવે કેમ એમ કરવું, કાંઈ હેડ પૂછતી નથી. અમે જઈ છીએ કરસાડ, ધનજીને જવાનું છે દવાખાને. આ રાઘવાતા વાહે બેઠા ને એને શું કરવાનું છે કહું, શું કરવાનું છે? હા, પંખા પડી ગયા થાય એ હારા કરાવવાના છે. મારે કેવલના દાખલાનું કામ છે. ઓહો હો, તડકો મારા ભાઈ, એ કેવો તડકો રે બધા દુનિયાના મિત્રો, દુનિયાના તડકો હોય તો એમ જઈ બોલો કાળા તડકાના કેમ કે જવું પડે. પંખા પડી જાય તો ગરમી નો રહેવાય ને, તો પંખા હારા કરવા નાખી.
આ વિડિયો ઉતારો ને.
તો બે દી આમ જુઓ ધનજીભાઈ એમ કે આ સાઈડ વીડિયો ઉતારો, આપણે સસ્તામાં કોઈ દિવસ વીડિયો ઉતારીએ, મને એમ લાગે. ચાલો તો બન્યા રહો. એલા મારે બેટો કાતા બોલાઈ જાય, અપુભાઈની દુકાને જઈએ મેં ઇલેક્ટ્રિક ધંધો કરે ને, ના જવું પડે ને ઘરે બધા. હા હા, ચાલો બન્યા રહો, જઈએ અપુભાઈની દુકાને. આપણે છે ને પોગી હાલો અપુભાઈની દુકાને.
એમ નથી ફેરો ફેરી ફોકસ ફેરી.
અને એ બાબા
લા માય. તપી જા ફોન બે.
બાબા તો તપી જાય એમ કે બોલો, એટલે તપી જાય, એટલે તપી જાય. મેં તઈને કે વાત ન પૂછો મારા વાલા, દુનિયાને તપી જાય.
કેમ શું છે? બોલો તો ત્યાં થતો ને.
પૂરું બળી ગયો. હું મંત્રી સાહેબની સહી કરી લખી દાખલામાં અને ધનજીભાઈ લઈને આવી જશે દવાખાને. કામ ધનજી, ટીકડી બીકડી આપે પી લેવાનું, નહીં પીવે એટલે આ સાહેબ આવી છે મારવા. <laughs> કમરા કરતા તમારે કઈ લેવાની? શીકું ના આવે એવી લઈ જાય તમને ખબર દે, શીકું બહુ આવે.
મારે હવે શું લેવું? એ તો આવે છે અવાજ ને.
<laughs>
એ તો આવ્યા કરે, આપણે હું વાંધો આવે?
એ વાત સાચી, શીકું આવી તો આમ તો સારું, શરીર તંદુરસ્ત રહે. તો ગાઈસ આપણે છે ને દવાખાને જઈએ એવા દાખલામાં સહી કરાવી નાખી ને હવે અમે જઈએ છીએ, ના જઈએ આપણે ધનજી ઘરે. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો બિના રહેજો, મજા આવે ત્યારે લાઈક કરી દેજો, બના રહે. સસ્તા ઊભા રહ્યા કેરી મારા વાલા મેકલાવું આવ્યું છે. અને આ નાળિયેર છે કે નહીં, નાળિયેર લીધા છે મારા પપ્પાએ મગાવ્યા કે તો પાણીને એક બે નાળિયેર લેતા દઈ. એ ભાઈ, એક નાળિયેર શું છે? પૈસા બાકીમાં નાળિયેર જોતા છે, આપશો કોઈ?
હા, આપશું ને.
વાહ ભાઈ વાહ, મારા સબસ્ક્રાઈબર છે બધે. અને ચાલો તો નાળિયેર એકાદ બે લેતા દઈ. અને રાઘો તને કેરીઓ ઈચ્છા હોય તો કેરીઓ લઈ, તો કઈ ખબર નહીં આપણને, બાકી આપણે નાળિયેર લેવાનું છે. ચાલો તો ગાઈસ છે ને ધનજીભાઈ હાથમાં દવા છે તોય તે નાળિયેર પાણીના પીવે છે.
ફોન દેવા છે કે 80 દેવા છે? લા આ આપો છો 80 માં દેવા છે તારે?
હું છે લા 80 માં દેવાનું છે ભાઈ, <laughs> 80 માં દઈ દો ભાઈ.
હા, 80 દેવાનું છે, લઈ લો.
મારે 2 કિલો માઇકો આવે ને.
આ બાબા છે કે છેતરી જાવ તને દાન રાખશે લા.
હે, મારે 2
હા, 80 ની કિલો તમ તારે લઈ લો.
હા તારી 3 કિલો લઈ લો ની બે ની એટલે મારા વાલા.
કિલો મારે હું માઇકો 3 કિલો મારે લેવી નહીં.
તો ભાઈ કઈ વાંધો નહીં, ચાલો તો.
ત્રણ લઈ લો, 150 ની ત્રણ લઈ લો, હાલો.
હાલો ઉપાડો, 150 ને ત્રણ, 150 માં ત્રણ.
150 ની ત્રણ, હાલો. ખાલી કરવાના ભાવ.
પણ મને પેટનું નથી.
અરે લે.
હા, લઈ લે તો ભાઈ, હા, 150.
હું કહું, ખાલી કરવાના ભાવ 150 ની ત્રણ.
બોલો, 150 રૂપિયાની 3 કિલો કેરી આપી દીધી. આ ગટી આમ તો બહુ ડાયો માણસ છે, કેમ કે રાઘવતા મંદિરે પૂજા કરે કે તો એ તો વધારે દીધે તે હાલે, બાકી તમે કોઈ માગતા ને કે મને મારી શકો. તો ફેમિલી છે ને માથી રહેવાનું નહીં. ધનજીભાઈ પિતાને મને યાર બહુ બહુ ને બહુ ઈચ્છા છે ને મેં એક લઈ લીધું. નાળિયેર છે ને 30નું એક મળે અને પસાના બે. તમે બાપ દીકરો એક એક પી લઈને તો અમારે ફાયદો પડે એમ છે. ચાલો તો અમે ભાઈ જાઓ ગટી.
હા, સીતારામ.
બાય બાય, સીતારામ. આપણે પગી જઈએ ઘરે મારા વાલા. અને શું કહેવાય કહું, ધનજીભાઈ તો દવા પીવે. હવે આ લઈ લે, હા લે જલ્દી બીજી કા.
તમે જોતી દવા પીવી પડી ને. પછી છે આમ. આ પીવાની હતી હવે.
જરેક પીવે, જરેક પીવે ને ડોહો પાણી પીવે, જરેક પીવે ને પાણી પીવે. એટલે અહીંયા કેમ કરે? પી લે. કેટલી ગળી છે એ બોલી. આ બે દવા બોલ બહુ ગળી હતો એને પીધો હતો. છે કે ગળી? લે હજી હેલા. એ જગન્નાથ, કેમ રમતું કરે બાપને? એ આ હારો ઓ ભાઈ, એ કઈ કેતું લી. કઈ ત્રણ ઢાંકણા પીધા, એક ગ્લાસ તો પાણી પી જ જોઈએ કા. અને મારો ભાઈ લેટ આમ જો, અમારે ફૂલે ફૂલ પંખો ફરે એટલી એટલી લેટ છે. નહીં આ ગાંજતો કે નથી પવન થતો, કાંઈ કરતા કાંઈ નહીં.
હવે આગળ બીજું એમ કદરી
વીડિયો વીડિયો વીડિયો
નકર નકર
હવે વધી, નકર તો આટો આટો ખેલે આમ આમ.
બપા વીડિયો.
ઓલા રોબોટમાં દીવો નથી થતો. આમ જો, અહીં રોબોટમાં દીવો નથી થતો. લેટ હાવ ડીમ ને ડીમ આવી ગયેલી છે ને પંખો પાવર શરૂ છે. એ પંખામાં પાવર આવે, બાકી બીજું કાંઈ નહીં. કા તડકાનો એને નથી પડે પણ વાર નહીં આવતો.
તડકામાં નતો આવતો, હવે જરીક વધ્યો એવું લાગે.
આને તો ગરમીની પલ્લી ગઈ અને ગરમી. તો ચાલો ફેમિલી, હવે ઘડીક આરામ કરી લઈ. તડકો થઈ ગયો ને વાગી કેટલા જાય કહું? ઓય મારે ભાઈ 1 વાગી જોઈ. ગજબ ગજબ, નેક્સ્ટ લેવલનો 1 વાગી ગયો. તો ચાલો ગાઈસ, પોરો ખાઈ લઈને પછી મળીએ.